નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ઓગસ્ટ મહિનામાં જે વરસાદની બધા લોકો રાહ જોઈ રહ્યા હતા એ વરસાદ હવે થોડાક જ સમયમાં પડવાનો છે. સિસ્ટમ બની રહી છે બંગાળની ખાડીમાં. સિસ્ટમ કેટલી મજબૂત છે, કયા વિસ્તારને અસર કરશે, વિસ્તારથી સમજવું છે. પરેશભાઈ ગોસ્વામી આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશભાઈ, બંગાળની ખાડીમાં સિસ્ટમ તો બની રહી છે, બંગાળની ખાડી એક્ટિવ પણ છે. કેટલી સિસ્ટમ બને છે, કયા વિસ્તારને અસર કરશે અને કયા જિલ્લાઓમાં સૌથી વધારે વરસાદ પડશે?
પાયલબેન, આમ જોવા જઈએ તો આપણે એક ઓગસ્ટ થી લઈને રાજ્યની અંદર વરાપનો માહોલ છે, મોન્સૂન બ્રેકની કન્ડિશન આપણે જોવા મળી રહી છે, વરસાદ ક્યાંય છે નહીં. હા, એક ચોક્કસ છે કે જે આઠસો પચાસ એચપી લેવલે ભેજ હોય ને અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો આવતા હતા, જેને કારણે છૂટાછવાયા અમુક જગ્યાએ આપણે ઝાપટાઓ નોંધાયા હોય. આ સિવાયની કોઈ વરસાદી એક્ટિવિટી નથી. બંગાળની ખાડીની અંદર પણ જે એક છેલ્લી સિસ્ટમ બની હતી, જે સત્યાવીસ જુલાઈથી લઈ અને એકત્રીસ જુલાઈ દરમિયાન જે વરસાદની અસર ગુજરાતમાં થઈ હતી, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જે સિસ્ટમથી સારા વરસાદો નોંધાયા હતા. ત્યાર પછી વરસાદે વિરામ લીધો છે, પણ ફરીથી એક વખત બંગાળની ખાડી છે એ સક્રિય થઈ છે. અને આમ તો ઘણા સમયથી જે એક અમારું અનુમાન હતું કે લગભગ સોળ સત્તર તારીખ આસપાસ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ એક ચાલુ થઈ શકે છે, એ મુજબની હવે એક સિસ્ટમ પણ બનતી દેખાઈ રહી છે. અત્યારે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ જે બની રહી છે, અત્યારે આમ તો કહી શકાય કે પચાસ ટકા સિસ્ટમ ડેવલપ થઈ ચૂકી છે, આકાર લઈ રહી છે અત્યારે. અને આ સિસ્ટમ છે આવનારા ચોવીસ કલાક એટલે કે આવતીકાલે તેર તારીખે સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ પોતે મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે. કોઈ પણ સિસ્ટમ છે જ્યારે દરિયામાં બનતી હોય ત્યારે એ હવાનો ચકરાવો છે એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરતો હોય છે.
હમ
પછી એ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે સાતસો એચપીએ લેવલે બની જાય, એટલે કે જે દરિયાની સપાટીથી ત્રણ કિલોમીટરની ઊંચાઈએ એ સિસ્ટમ છે એ ડેવલપ થઈ ગઈ છે, પાણી છે ત્યાં એકઠું કરી લે છે.
હમ
ત્યાં સુધી એ હવાનો ચકરાવો છે એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરતો હોય. વેક્યુમની જેમ પાણી છે એ હવાનો ચકરાવો દરિયાનું પાણી છે એ ઉપર ચડાવતો હોય છે, એ વેક્યુમની જેમ પાણીને બધું જ ખેંચીને ઉપર લઈ જાય છે. અને એ સિસ્ટમ બનીને તૈયાર થઈ જાય ત્યાર પછી એ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ કરે. ત્યાં સુધી તો કોઈને કોઈ એક સેન્ટર ઉપર એ સિસ્ટમ છે એ સ્થિર હોય છે. પછી એ સિસ્ટમ છે મુવમેન્ટ કરવાનું ચાલુ કરે પછી હંમેશા એનો ટ્રેક નક્કી થતો હોય કે આ સિસ્ટમ છે કઈ દિશામાં મુવમેન્ટ કરે છે અને કઈ દિશામાં જશે. પણ સંપૂર્ણ અમે જે અલગ અલગ માધ્યમોથી પ્રિડિક્શન કરીએ છીએ, અલગ અલગ મોડેલોના અભ્યાસ કરીએ છીએ, એ મુજબ અમારું જે માનવું છે કે બીજા જે અન્ય સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, હવાનું દબાણ છે, ભેજ છે, એ તમામ પરિબળોના આધારે જે અમે એક ટ્રેક અત્યારે જોઈ રહ્યા છીએ એ મુજબ એ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની રહી છે એ આજે મોડી રાત સુધીમાં કમ્પ્લેટ સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ લઈ લેશે અને આવનારી ચોવીસ કલાક એટલે આવતીકાલે તેર તારીખે બપોર પછીના સેશનમાં ગમે ત્યારે એની મુવમેન્ટ ચાલુ થઈ જશે.
હમ હમ હમ
મુવમેન્ટ ચાલુ થશે એટલે આની મુવમેન્ટ છે એ બંગાળની ખાડીથી લઈ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફનો ટ્રેક લેશે. ઉત્તર પશ્ચિમ દિશા તરફનો ટ્રેક લેશે એટલે એ આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓડિશાના અમુક ભાગો ત્યાં થઈ અને મધ્યપ્રદેશ ઉપર અને મહારાષ્ટ્રના જે ઉત્તર ભાગો છે એ ઉપર થઈને પસાર થવાની છે. ખાસ કરીને આ સિસ્ટમ છે એ જ્યારે પણ બંગાળની ખાડીમાંથી મુવમેન્ટ કરશે એટલે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે, પણ જ્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સુધી પહોંચશે એટલે એનો જે શિયર ઝોન હોય છે એ અરબ સાગર સુધી લંબાઈ જશે. કેમ કે મહારાષ્ટ્ર સુધી આવે એટલે સ્વાભાવિક રીતે અરબ સાગરથી સિસ્ટમ નજીક આવશે. અરબ સાગરથી નજીક આવશે તો અરબ સાગર સુધી એનો શિયર ઝોન લંબાશે અને એનો શિયર ઝોન લંબાશે તો અરબ સાગરમાંથી પૂરતો ભેજ મળી રહેશે. એટલે મહારાષ્ટ્ર સુધી ભલે એ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પહોંચે, પણ મહારાષ્ટ્ર ઉપર આવી અને એ સિસ્ટમ વધારે મજબૂત બનશે.
મજબૂત બનશે.
મજબૂત બનીને લો પ્રેશરમાં કન્વર્ટ થશે અને પછી ગુજરાત ઉપરથી લો પ્રેશરના સ્વરૂપમાં એ પસાર થવાની છે. એટલે આ સિસ્ટમ છે એનો જે સ્ટ્રોંગ પાર્ટ હોય છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈને પસાર થઈ અને પછી એ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ નીકળશે. પણ આ સિસ્ટમ છે એનો ભલે એ જે સ્ટ્રોંગ પાર્ટ છે એ આપણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી પસાર થાય, પણ વરસાદના રૂપમાં જ્યાં સુધી વાત છે તો સોળ ઓગસ્ટ થી લઈ અને ચોવીસ ઓગસ્ટ દરમિયાન સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદના રૂપમાં અસર કરશે. ખાસ કરીને નેવું ટકા એરિયાને તો આ સિસ્ટમને કારણે સારા વરસાદો જોવા મળશે.
વરસાદ.
ભલે કોઈ જિલ્લામાં બે પાંચ ઇંચ વધારે હોય, કોઈ જિલ્લામાં બે પાંચ ઇંચ ઓછો હોય, પણ સાર્વત્રિક અસર કરશે.
હમ હમ
અને સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પડે અને આઠ થી સોળ થી ચોવીસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને આ વરસાદની સિસ્ટમ છે એ કાયદેસર ગમરોળી નાખશે.
હમ
ભારેથી અતિ ભારે વરસાદો નોંધાશે. બાકી આમ જોવા જઈએ તો આ વર્ષે સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર હોય, સોમનાથ જિલ્લો છે, એમાં વરસાદની જે માત્રા હતી ઓછી હતી, પણ એ વરસાદની ઘટ પણ આ સિસ્ટમ પૂરતી કરી દેશે. કચ્છની અંદર પણ સારા વરસાદો નોંધાશે. એવી રીતે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ નોંધાશે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર કરતા વરસાદની તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ એકંદરે સારા વરસાદ નોંધાશે. એટલે ઘણા સમયથી જે રાજ્યના ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, વરસાદને લઈને ચિંતિત હતા, તો હવે એ ચિંતાનો અંત આવ્યો છે. કોઈ મિત્રોએ અત્યારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે સોળ થી ચોવીસ ઓગસ્ટમાં રાજ્યની અંદર સાર્વત્રિક અને ખૂબ સારા વરસાદનો રાઉન્ડ છે બેન આવી રહ્યો છે.
હમ અત્યારે બંગાળની ખાડી એક્ટિવ છે અને જ્યારે આપણે અલગ અલગ મોડલ પણ જોઈએ, એટલે અમે એ મોડલથી સીમિત છીએ કે અમે વિંડી જોઈને અમને ખબર પડે કે એક સિસ્ટમ ઓલરેડી નીકળી, એના પછી બીજી સિસ્ટમ બી બંગાળની ખાડીમાં બને છે. આપણી વાત થઈ હતી ત્યારે અરબી સમુદ્ર પણ એક્ટિવ દેખાતું હતું, એટલે ધીરે ધીરે એમાં પણ હલચલ દેખાઈ રહી છે. તો જ્યારે બંનેમાં હલચલ હોય તો હવે ગુજરાતમાં આગળના જેટલા વરસાદના રાઉન્ડ આવશે એ કેવા હશે? કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ બી અસર કરે, અરબી સમુદ્ર એક્ટિવ હોય તો એ પણ અસર કરે.
બેન, પહેલી વાત તો એ છે કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે ને આ સિસ્ટમ મેં આપને જણાવ્યું એમ કે મહારાષ્ટ્ર સુધી પહોંચે એટલે એનો શિયર ઝોન અરબ સાગર સુધી લંબાવવાનો છે અને અરબ સાગરમાં અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે.
હમ હમ હમ
અરબ સાગર પણ સક્રિય થઈ ગયો છે, એટલે અરબ સાગર છે ને આ સિસ્ટમને સંપૂર્ણપણે ભેજ આપવાનું કામ કરશે અને એ શિયર ઝોનને મજબૂત કરશે.
હમ
એટલે આ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશરમાં પરિવર્તિત થશે, એટલે વધારે મજબૂત થશે.
હમ
એટલે લો પ્રેશર એટલે ખૂબ મજબૂત સિસ્ટમ કહેવાય છે. એટલે મહારાષ્ટ્ર સુધી આવીને મોટા ભાગે બંગાળની ખાડીની સિસ્ટમો મહારાષ્ટ્ર સુધી આવે ત્યારે નબળી પડતી હોય છે, પણ અરબ સાગર સક્રિય છે એટલે નબળી પડવાની જગ્યાએ મજબૂત થશે.
હમ
એને કારણે આપણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાશે.
હમ
અને આ સિસ્ટમ પસાર થઈ ગયા પછી જે આવનારા સમયની વાત છે તો જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે, એટલે કે ચોવીસ ઓગસ્ટ થી લઈને એકત્રીસ ઓગસ્ટનું સેશન હશે, એમાં પણ હળવાથી મધ્યમ એક બે સેન્ટરની અંદર એક બે સ્પેલ ભારે થાય એવા વરસાદો ચાલુ રહેવાના છે.
હમ
આ સિસ્ટમ પસાર થઈ ગયા પછી પણ વરસાદ વિરામ નથી લેવાના, વરસાદ હળવા સામાન્ય મધ્યમ ચાલુ રહેવાના છે. અને વાત છે સપ્ટેમ્બરની, તો જેવી રીતે અત્યારે અરબ સાગર છે ધીમે ધીમે સક્રિય થયો છે અને હજુ પણ આ વધારે સક્રિય થશે. એટલે અત્યાર સુધી ભલે જુલાઈમાં કે ઓગસ્ટમાં કોઈ સિસ્ટમ અરબ સાગરમાં નથી બની, પણ હવે સપ્ટેમ્બરમાં પછી અરબ સાગરમાં પણ સિસ્ટમ બનશે, જેવી રીતે બંગાળની ખાડીમાં બને છે.
હમ
અને એવી રીતે અરબ સાગરમાં સિસ્ટમ બનશે તો સપ્ટેમ્બરની અંદર જે ત્રીસ દિવસ હોય છે એ ત્રીસ દિવસમાંથી હું માનું ત્યાં સુધી વીસ થી બાવીસ દિવસ સુધી સારા વરસાદો પડે તેવું પણ એક અનુમાન છે.
હમ
એટલે અરબ સાગર સક્રિય થશે, જેને કારણે સપ્ટેમ્બરમાં પણ ખૂબ સારા વરસાદો પડશે. અને અત્યારે જે પ્રકારે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ જે પોઝિટિવ ફેઝમાં છે અને અરબ સાગરનું સક્રિય થવું, આ બંનેનો સંયોગ એવો બતાવી રહ્યું છે કે સપ્ટેમ્બરની અંદર જે આ વર્ષે જુલાઈ બે હજાર પચીસમાં જે વરસાદો પડ્યા એના કરતા કદાચ ડબલ વરસાદ પણ પડી શકે છે. અને અત્યાર સુધીમાં જોવા જઈએ તો અમારું જે એક લાંબા ગાળાનું અનુમાન જે હોય, અમે વાર્ષિક કાર્યક્રમોની અંદર જે વાત દર્શાવતા હતા કે ગુજરાતની અંદર અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો છ ટકા સુધીનો વરસાદ વરસી શકે છે.
હમ
હવે અત્યાર સુધીમાં જે ટોટલ વરસાદો પડ્યા છે એ ગુજરાતની અંદર એવરેજ સત્તાવન ટકા વરસાદ છે ગુજરાતની અંદર વરસ્યો છે.
હમ
તો હજુ પણ આટલો જ વરસાદ પંચાવન થી સત્તાવન ટકા વરસાદ છે એ પડવાનો છે. પણ જો કે અત્યાર સુધી જે સત્તાવન ટકા વરસાદ પડ્યો છે બેન, એમાં જૂન, જુલાઈ અને આ અડધો ઓગસ્ટ એમ આપણે ગણી શકાય એટલે પોણા બે મહિનાનો સમાવેશ થાય છે. એટલે લાંબા સમય સુધી આ જે વરસાદો જોવા મળ્યા છે, પણ હવે માત્ર એક સપ્ટેમ્બર મહિનાની અંદર જ આટલો વધારે વરસાદ પડે, એટલે કે જુલાઈ કરતા વધારે વરસાદ છે સપ્ટેમ્બરમાં પડવાનો છે. ખૂબ સારા વરસાદો થશે, જેને કારણે નદીઓમાં પાણી આવી જાય, ડેમો ઓવરફ્લો થઈ જાય, કુવા ભરાઈ જાય અને આપણે જે પાણીની જે સમસ્યા હોય એ સમસ્યા આપણી સોલ્વ થઈ જશે. એટલે પાણી માટે પણ આવનારા સમયમાં કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આઈઓડી પોઝિટિવ છે અને અરબ સાગર હવે સક્રિય થઈ ગયો છે.
હમ છેલ્લો સવાલ છે પરેશભાઈ કે અત્યાર સુધી તમે જેમ કીધું કે જુલાઈમાં જેવો વરસાદ નથી પડ્યો એવો સપ્ટેમ્બરમાં પડ્યો છે. ખેડૂતો મોટા ભાગે જે ખેતી કરતા હોય છે એમાં અંતે કેટલો વરસાદ જોતો હોય કે પછી છે પાણીની કેટલી જરૂરિયાત હોય, તો જો એક સાથે આટલો બધો વરસાદ પડે છે તો ખેડૂતોએ કેવી રીતના એનાથી મતલબ ખેતીમાં કેવી રીતના બદલાવ લાવવાનો છે આ પેટર્ન જોઈને?
જો બેન, એક તો વાત પાકી છે કે ખેડૂતો ચાહે એવું બધી જ જગ્યાએ થતું નથી.
હમ હમ
જીવતા જાગતા માણસ સરકાર પાસે પણ જો ખેડૂતો ચાહે એવું નથી થતું, તો આ તો કુદરત પાસે આશા રાખવાની છે, એમાં તો ક્યાંય રજૂઆત પણ થતી નથી.
હમ
એટલે કુદરતને આધીન હોય છે.
હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો બે હજાર અઢાર ઓગણીસ થી જે આપણી વેધર સાયકલ છે એ ખોરવાય છે, જેને કારણે જે આપણે જુલાઈ અને ઓગસ્ટમાં જે વરસાદો પડવા જોઈએ એ વરસાદો હવે સપ્ટેમ્બર સુધી ચાલી રહ્યા છે. એટલે ચોમાસું લાંબુ ચાલી રહ્યું છે. વેધરની આખી પેટર્ન છે એ ચેન્જ થઈ છે અને જેને કારણે દર વર્ષે બે હજાર અઢાર ઓગણીસ થી આપણે સતત પોસ્ટ મોન્સૂનના વરસાદો પડી રહ્યા છે અને એ પણ અતિ ભારે વરસાદો જોવા મળી રહ્યા છે. ગયા વર્ષે પણ સપ્ટેમ્બરમાં ખૂબ સારા વરસાદો હતા, આ વર્ષે પણ એ જ પ્રકારે વરસાદો પડવાના છે. અને આને કારણે જે અર્લી જે ગ્રાઉન્ડનટ હતી, એટલે કે જે મગફળીનું વહેલું વાવેતર હતું, એને ચોક્કસથી નુકસાન થશે, પાથરાઓ પલળશે, મગફળીની જે ક્વોલિટી છે એ પણ બગડશે અને એમાં નુકસાન થશે.
હમ હમ
એની સાથોસાથ કપાસનું વાવેતર પણ ગુજરાતની અંદર ઘણું બધું સારું એવું વાવેતર થાય છે. કપાસના પાકમાં પણ સપ્ટેમ્બરમાં વધારે વરસાદ પડે એટલે ત્યારે નુકસાન થતું હોય છે. એટલે કપાસ હોય, સોયાબીન હોય, મગફળી હોય, શાકભાજી હોય, દરેક પાકની અંદર સપ્ટેમ્બરના અતિવૃષ્ટિના વરસાદો જો હોય તો એને કારણે નુકસાની થતી હોય, એ નુકસાની થશે. પણ હા, એક ચોક્કસથી છે કે જે ખેડૂત ભાઈઓનું વાવેતર છે એ પાછળથી થયું હશે, એટલે કે લગભગ પચીસ જૂન અથવા તો એના પછી પણ ઘણા વાવેતર થયા છે, એટલે પચીસ જૂન પછીથી જે વાવેતર કર્યું હશે એના માટે ફાયદારૂપ રહેશે. એટલે અમુક ખેડૂત માટે ફાયદારૂપ પણ છે, જેને પાછળથી વાવેતર કરેલું છે એના માટે ફાયદારૂપ છે, વહેલું વાવેતર કરેલું છે એના માટે નુકસાની છે. પણ નફો અને નુકસાની બંને વસ્તુ આ વરસાદને કારણે જોવા મળશે. પણ એક મોટી રાહત આપને એ મળશે કે જે આવનારા સમયમાં ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પાણીની વ્યવસ્થા થઈ જશે બેન, એ કમસે કમ સારા સમાચાર આપણે ગણી શકાય.
Thank you so much પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા, અમને સમય આપ્યો. અને હવે જે ચોમાસાની ને જે વરસાદ ઓગસ્ટ મહિનામાં જે વરસાદથી આપણે વંચિત રહ્યા છીએ, ગુજરાતમાં એવો જોઈએ એવો વરસાદ પડ્યો નથી, એ પંદર તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં એક પછી એક બનતી સિસ્ટમો અને વરસાદના જે રાઉન્ડ આવશે એ જોઈએ એટલો વરસાદ તો લેતા આવશે. તમારે ત્યાં કેવું કેવું વાતાવરણ છે, તમારે ત્યાં વાતાવરણમાં શું બદલાવ આવ્યો છે કે કેમ, અમને કમેન્ટ્સમાં જણાવજો. નમસ્કાર.